એ તમારા હાડુભાઈ કહેતા હતા કે શેણાનું વાવેતર તો કર્યું છે પણ શેણા ઊભા હુકાવા જવા માંડ્યા છે, ગોળી ગાંસતા જાય છે, શું કરવું જોઈએ? તો શેણા જે ખેડૂત મિત્રોને ઊભા હુકાઈ જાય છે એના માટે અક્ષેલર દવા છે. તમને કહું એક આવશે, તમને કહું નો વી નો, જેમાં સાયમોક્ઝાનિન અને મેન્કોઝેબ આવશે, સિસ્ટેમિક ફંગીસાઇડ આવે છે. ચણા ઉગ્યા ભેગે તમને કહું સફેદ ફૂગ અને કાળી ફૂગ એના થળિયે લાગી જાય છે, એટલે કે એને ઘાટીને જાડી દવા મારી દેવાની છે. એની સાથે તમારે ડૉક્ટર પ્લાન્ટ પ્રોટેક્શનનું જે મલ્ટી ન્યુટ્રિશન આવે છે બાયોસ્ટિમ્યુલન્ટ, બરાબર, જેમાં boron, calcium, copper, iron, potassium, manganese, molybdenum, બરાબર, nitrogen, sodium, organic C, phosphorus, P H, પાણીનો પીએચ હોય ને વધી તો એ તમને કોઈ થઈ જાય. અને આ બધા ઝીંક સાથે પણ તત્વો બધા આવશે. એટલે કે આ બંને વસ્તુ તમારે સોળ ગુઠાના વીઘા પ્રમાણે અઢીથી ત્રણ પંપ લેખે ઘાટીને જાડી છાંટી દેવાની છે. હજી શેણા વેત વેત જવડા છે ત્યાં જવા માંડ્યા, અરે જાવા નો દેવાય. હાડુભાઈને કહી દેજો કે આ બંને દવા નાખી દેજો, સહારા કંપનીનું નોવિનો અને ડોક્ટર પ્લાન્ટ પ્રોટેક્ટનું સંગમ તમારા નજીકના એગ્રોમાં મળી રહેશે. ખેતી કા સાગર તળાજા. રજા આપો, રામ રામ.